So good morning મિત્રો, પેલી સાઈડ જતા રહીએ આપણે. અને આ તમે અહીંયાથી ભીડ જુઓ, આ તમે ભીડ હે. અમે જ્યારે આવ્યા ત્યારે એટલી બધી ભીડ હતી નહીં, બટ આજે બહુ ભીડ છે. નજારો જુઓ તમે. એટલે અહીંયા ધ્યાન રાખવાનું ખિસ્સા કાતરોનું, કારણ કે કોઈ બી મારા હારા પૈસા ઉપાડીને જતા રહો એવી છે. બાકી તમે આ બધો નજારો જુઓ. આપણે ઉપર જઈએ, ઓટો પકડીએ મનસા દેવી માટે. જે રસ્તો જાય છે, આ જે માર્કેટ છે અહીંયાનું લોકલ માર્કેટ, તમે જોઈ શકો છો. આ ટાઈપનું માર્કેટ છે બધું. બાકી આપણે આગળ જઈને મળીએ. અહીંયાથી આપણે મનસા દેવીના મંદિર જઈ શકાય, જે અહીંયાથી મનસા દેવી મંદિરમાં જવાનો રસ્તો છે આ. આપણે ચલો ઉપર જઈએ મનસા દેવી મંદિરમાં. ત્યાં અહીંયા માર્કેટ બી છે, અહીંયા તો માર્કેટ જ બહુ બધા છે. मंदिर में चढ़ाने के लिए अ, कितने कित सौ रुपीज़ के कितने रुपीज़ आते भैया? है भैया? तो यहाँ से अगर आपको एक्सचेंज चाहिए तो आप एक्सचेंज भी दे सकते हो, एक्सचेंज भी आप ले सकते हो यहाँ से। इस प्राइस से सौ रुपीज़ के आपको नब्बे रुपीज़ मिलेंगे यहाँ से। રોપવે સ્ટેશન છે, ત્યાં રોપવેથી તમે બેસીને ત્યાં ઉપર જઈ શકો. આ ભીડ જોઈ શકો, બહુ તડકો હોય તો હવે આટલી બધી ભીડ હે. અને અવાજ કેચઅપ થાય છે, અવાજ કેચઅપ થાય. અવાજ અંદર જઈએ છીએ. અહીંયા ચેકિંગ એરિયા છે, અહીંયાથી કેમેરા મોનિટરિંગ ને બધું થાય.
તો અત્યારે અહીંયા લાઈનમાં ઊભા રોપવેનો વેઇટ કરીએ છીએ.
आपकी सुरक्षा के लिए बहुत
બહુ મોટી લાઈન છે અહીંયા અને આ આવી ગઈ છે. અહીંયાથી આ લોકો જાય છે. આપણે બી આમાં બેસી જઈએ. રોપવેમાં ફાઇનલી બેસી ગયા.
सही में अच्छा लग रहा है भाई, सही में अच्छा लग रहा है।
हाँ हाँ सही में बहुत अच्छा लग रहा है. अभी हम ऊपर जा रहे हैं. અરે યાર, નજારો તો જોવા નહીં મળે મન તો લ્યા. હા લ્યા વિપુલ, લે પકડ.
હાલ ને હાલ.
નજારો જોવા નહીં. બાકી અહીંયાથી આ ટાઈપનો નજારો તમે જોઈ શકો. અહીંયા આ હરિદ્વારનું રેલવે સ્ટેશન છે.
Chandausi Junction Rishikesh passenger from Chandausi Junction to Rishikesh.
અંદરનો નજારો હતો. અમે અત્યારે અંદર પહોંચી ગયો હું અંદર પહોંચી ગયો. આપણને ત્યાં હરિદ્વારનું જે રેલવે સ્ટેશન છે એ તમે અહીંયા હરિદ્વારનું રેલવે સ્ટેશન આ જોઈ શકો. Haridwar. Guys, good morning. Finally અમે હરિદ્વારથી પાછા આવી ગયા. અત્યારે અહીંયા અમે જઈએ છીએ પાલનપુરના રેલવે સ્ટેશનથી. અમે અત્યારે પોતપોતાના ઘરે જઈએ. અમારી ટીમ આ બધા છે અને બધા જઈએ ઘરે અત્યારે. તો આ પાલનપુરનું રેલવે સ્ટેશન, અહીંયાથી અમે ઘરે જઈશું. અને બાકી તો બહુ ફરવાની બહુ મજા આવી અને મજા આવી ગઈ. આમ હરિદ્વારમાં ફરવા ગયા હતા અને ઋષિકેશ ફરવા ગયા હતા, બહુ મજા આવી ગઈ. તમે વિડીયો જોજો, મજા આવશે તમને. અને ઓલમોસ્ટ એક્સપિરિયન્સ સારો એવો રહ્યો અને જે ખરાબ એક્સપિરિયન્સ બી રહ્યો હતો એ મેં તમને વિડીયોમાં કહી દીધું એ. બાકી આપણે હરિદ્વારના વ્લોગને અહીંયા એન્ડ કરીએ છીએ અને જે બી આગળ આપણે જ્યાં જઈશું ત્યાંનો આગળ વ્લોગ બનાવીશું. જય હિન્દ, જય ભારત.